નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર પ્રકરણ નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના સાતમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યા આપેલી છે કે સાત મીટર ત્રિજ્યા અને ત્રણ મીટર ઊંચાવાળા એક બંધ નળાકાર ટાંકી બનાવવાની છે. એને ધાતુના પથરામાંથી બનાવવાની છે. તો આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? માપ આપેલું છે, ટાંકી બનાવવાની છે શેનામાંથી? ધાતુના પતરામાંથી. તો એ પતરું કેટલું જોઈશે? શું માપ આપેલું છે? સાત મીટર ત્રિજ્યા, બરોબર. હવે ત્રિજ્યા સાત મીટર હોય તો વ્યાસ કેટલો થાય? એનાથી ડબલ, બરોબર, એટલે ચૌદ થાય, બરોબર. તો આવો આપણને ચૌદ મીટર વ્યાસ થશે અને ઊંચાઈ કેટલી કીધી છે? ત્રણ, બરોબર. તો ઊંચાઈ કેટલી આવશે? ત્રણ આવશે. તો આ ઊંચાઈ કેટલી છે? આ જે ઊંચાઈ છે, ઊંચાઈ કેટલી છે? એચ બરોબર ત્રણ મીટર આપણને આપ્યું છે. અને આખું જુઓ, ત્રિજ્યા સાત છે તો વ્યાસ કેટલો થશે? ચૌદ. તો આ કેટલું થશે? ચૌદ, ચૌદ મીટર. રેડી. તો આવી આપણે ટાંકી બનાવવાની છે. આ શું છે? વ્યાસ થશે, બરોબર. ત્રિજ્યા કેટલી થાય? ત્રિજ્યા ત્રિજ્યા કેટલી થશે? તો ત્રિજ્યા થશે સાત મીટર. ત્રિજ્યા કેટલી થાય? સાત મીટર આ બાજુ, સાત મીટર આ બાજુ, થઈ ગઈ ચૌદ. રેડી. વ્યાસ ચૌદ થઈ જાય આવી રીતે. ચાલો, તો આપણે ધાતુનું કેટલું પતરું વપરાયું હશે એ જાણવાનું છે. તો આપણને આર બરોબર ત્રિજ્યા કેટલી આપી છે? સાત મીટર. ત્યારબાદ એચ એટલે કે ઊંચાઈ કેટલી આપી છે? ત્રણ મીટર, બરોબર. ચાલો, તો આપણે સૂત્ર હવે આ જે ટાંકી છે, આ જે ટાંકી છે કેવી આપણને દેખાય છે? નળાકાર. અને કેવું છે? બંધ. તો માટે આપણે અહીંયા શું આવશે? નળાકાર, નળાકાર ટાંકીનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ શોધીશું આપણે. તો આપણે એનું સૂત્ર શું આવશે? ટુ પાય આર કૌંસમાં આર વત્તા એચ. ચાલો, હવે માટે આપણે કિંમતો મૂકીએ તો બે એમના એમ, પાય એટલે બાવીસ સતમાંશ આવે, બાવીસ સતમાંશ ગુણ્યા આરની કિંમત મૂકીએ સાત, આરની કિંમત સાત અને અહીં ગુણ્યા શું આવશે? આર વત્તા એચ એટલે સાત વત્તા ત્રણ. ચાલો, સાદું રૂપ આપીએ તો આ સાત આ સાત કેન્સલ થઈ જશે, બરાબર. અને બાવીસ દુ કેટલા થઈ જાય? બાવીસ દુ ચુમ્માલીસ થઈ જશે. અહીંયા ચુમ્માલીસ ગુણ્યા સાત ને ત્રણ દસ. તો આ ચાર આ ચાર અને ગુણ્યા દસ એટલે આ જીરો લગાડી દઈએ. અને બધું માપ મીટરમાં છે એટલે મીટર ગુણ્યા મીટર એટલે અહીંયા શું આવે? મીટરનો વર્ગ આવે. તો આપણો શું થશે? ફાઇનલ જવાબ થશે. તો માટે શું થશે? ચારસો ને ચાલીસ મીટરનો વર્ગ પતરું વપરાશે. આપણો ફાઇનલ જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.